નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરની એસબીઆઈ બેંક ખાતે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનાના લાભાર્થીઓના વારસદારોને 2 લાખના ચેકનું વિતરણ કરાયું. અંકલેશ્વરની ચોટાનાકા પાસે આવેલ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની મુખ્ય શાખા ખાતે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનાના ત્રણ મૃતક લાભાર્થીઓના વારસદારોને રૂપિયા 2-2 લાખના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે બેંક ખાતે પ્રધાનમંત્રી જનધન યોજનામાં ખાતા ધારકોના નિષ્ક્રિય થયેલ ખાતાને ફરી સક્રિય કરવાના કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનાના ફાયદાઓ મળી રહ્યા છે. આ યોજનાને 2015માં લોન્ચ કરવામાં આવી હતી. આ એક ટર્મ લાઈફ ઇન્સ્યોરન્સ પ્લાન છે. તેના હેઠળ કોઈ પણ કારણથી જો આ યોજનામાં લાભાર્થી વ્યક્તિના મોત થઈ જાય છે તો તેના પરિવારજનોને 2 લાખ રૂપિયાની રકમની ચૂકવણી કરવામાં આવે છે. ત્યારે અંકલેશ્વરના ચોટાનાકા પાસે આવેલ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા મુખ્ય શાખા ખાતે આ યોજનાના મૃતક લાભાર્થીઓના પરિવારજનોને ચેકના વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વાગરાના લખી ગામના દીપક પઢિયારનું અવસાન થતાં તેમના પત્ની લક્ષ્મીબેનને રૂપિયા 2 લાખનો ચેક તેમજ ઝઘડિયાના લીમોદરા ગામના મુકેશ વસાવાનું અવસાન થતાં તેમના વારસદાર સવિતાબેન વસાવા અને ઝઘડિયાના દિલીપભાઈ ચૌહાણનું અવસાન થતાં તેમના વારસદાર અનિતાબેન ચૌહાણને રૂપિયા 2 લાખના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સાથે બેંક ખાતે પ્રધાનમંત્રી જનધન યોજનામાં ખાતા ખોલાવ્યા હતા, જેમાં કેટલાક ખાતાધારકોના ખાતામાં છેલ્લા 2 વર્ષથી લેવડ દેવડ ન થતાં નિષ્ક્રિય થતાં સરકારની વિવિધ યોજનાઓનો લાભ ન મળી શક્યા, તે ખાતાધારકોના ખાતા ફરી સક્રિય કરવા માટે આ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. એસબીઆઈ બેંક દ્વારા પ્રધાનમંત્રી જનધન યોજનામાં નિષ્ક્રિય ખાતાને ફરી સક્રિય કરવા માટે કેવાયસી કરવા અંકલેશ્વર તાલુકાના ગામોની ગ્રામ પંચાયતોમાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુરત એડમિન ઓફિસરના મુખ્ય પ્રબંધક રાકેશ કુમાર, ભરૂચ રિજિયોનલના મેનેજર મનોજ ખત્રી તેમજ અંકલેશ્વર બ્રાન્ચના ચીફ મેનેજર અનુપ જૈન સહિત બેંકના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
હું મનોજભાઈ ખત્રી, manager FI, State Bank of India regional office ભરૂચથી. આજે અમે અંકલેશ્વર શાખામાં એક મેગા રી કેવાયસી અંગેનો એક કેમ્પ કર્યો હતો. એ કેમ્પ દરમિયાન અમને વિચાર આવ્યો કે આ છેલ્લા 2 મહિનામાં અમારે ત્રણ પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજનાના દાવા પાસ થયેલા હતા, તો ત્રણેય દાવાના લાભાર્થી કે જે વારસદાર હતા એમને આપણે અંકલેશ્વર શાખામાં બોલાવી અને ચીફ મેનેજર સીએમએફઆઈ શ્રી રાકેશ સરના હસ્તે અને અનુજ જૈન, ચીફ મેનેજર અંકલેશ્વર મુખ્ય શાખાના, એમના હસ્તે આપણે ચેક વિતરણનો કાર્યક્રમ રાખેલ હતો. આ પ્રસંગે હું એટલું જ કહીશ કે ઘણા બધા ખાતા 10 વર્ષમાં છેલ્લા નિષ્ક્રિય થઈ ગયા છે, ઇનઓપરેટિવ થઈ ગયા છે અને અત્યારે એને નિષ્ક્રિય ખાતાને એક્ટિવ કરવાનો મેગા કેમ્પ ચાલી રહ્યો છે. તો હું આપ સૌને વિનંતી કરીશ કે જો કોઈના ખાતા નિષ્ક્રિય થઈ ગયા હોય તો સીએસપી પાસેથી જઈને એમાં રીએક્ટિવેટ કરાવીને રી કેવાયસી કરવા માટે. આનાથી ખાતા શરૂ થઈ જવાથી ઘણા બધા લાભો છે. તમારા બધા સરકારી જે ડેબિટ ડીબીટી આવવાની છે એ શરૂ થઈ જાય છે, એટલે તમારા કોઈ લાભો અટકશે નહીં. જો ચાલુ થઈ જાય, તમારું એકાઉન્ટ એક્ટિવ હશે તો તમારા લાભો નિરંતર તમારા ખાતામાં જમા થતા રહેશે. તો સૌને વિનંતી કરીશ કે તમારા ઇનઓપરેટિવ એકાઉન્ટ હોય તો એના સીએસપી સેન્ટર પર જઈને તમે સવારે 8થી રાતના 8 વાગ્યા સુધી દરમિયાન ગમે ત્યારે અનુકૂળ સમયે જઈને રીએક્ટિવેટ કરાવી શકો છો. આભાર, જય હિન્દ.